ચાલો YouTube Family, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ગુડ મોર્નિંગ, મસ્ત મજાનું થઈ ગયું છે અને પાછો નવો જોરદાર બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે પછી આપણા બ્લોગ જોવામાં તમારો ટાઈમ વેસ્ટ ના થાય, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી નાખો. હવે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો એ દેખો મિત્રો, હરીપત્તી હરીપત્તી પાછો લીલો છમ કરી લીધો મિત્રો, કારણ કે મિત્રો બે વાર દવા દારૂ મહેનત થઈ એ પછી આવો નજારો જોવા મળે છે. તો મિત્રો, આજે આપણે નવું કામ આદરવાનું છે, બરાબર? તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, તમને કહેતો હતો ને કે આજે આપણે નવું કામ આદર્યું છે, તો એ માંડવીમાં છે ને ધોરિયા કરવાના. તો મિત્રો, આ હેઠે પારે ખરીંગ ધોરિયું કરવાનું છે, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓહ, તો મિત્રો, શરૂઆતમાં જ ટ્રેક્ટર જો ટાંગા ફેરવવા માંડ્યું છે. આ નીચે ઉતરી જાય, તારો વજન વધી જાય, વજન.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, ફાઇનલી ટ્રેક્ટર છે આપણો ધોરિયો બની ગયો. અને જુઓ હવે આ ભાઈ કઈ રીતથી કરે છે, એવી રીતે આપણે કરવાનું છે. તો હવે કરવા માંડી. મિત્રો, આપણો બીજી વાડીએ પણ ધોરિયો કરવાનું ચાલુ કરી દીધું. અને આમ જુઓ આપણા કૌશિકભાઈ એટલે છોટે, એ છોટે એ ક્યાં કર રહે હો? તો એ થેલીઓ બધી લઈને જાય છે સિમેન્ટની.
ડાન્સ કર રહે.
ડાન્સ કર રહે, વાહ વાહ, ખરખો કરવા.
રોમ રોમ માં ગજી.
તો એ બધી થેલી લઈને જાય છે અને હું આપણું ટ્રેક્ટર ઊભું, એમાં એ થેલી બાંધવાની છે. અને પછી અહીંયા અને હે ને આ ધોરિયાને પાછો સરખી રીતના કરવાનો, તો એ કરી લઈએ.
મિત્રો, ધોરિયા કરવા છે ને બહુ વહીમાં લાગ્યો. આ વરસાદે ભાદરવામાં દગો દીધો, કારણ કે મિત્રો જોતો હોય ને ત્યાં આવે નહીં અને ન જોતો હોય ત્યાં બંધ થવાનું નામ લઈ નહીં. અને આ માંડવી દેખાય ને મિત્રો, એને આગળ કલાક જેવું થાય ને એટલે બારક વાગશે ને બાર એક ત્યાં તો બધી આમ લાંઘો મારવા મળશે. એટલે હે ને આપણે પાછું એમાં પાણી ચાલુ કરવાનું છે. તો ધોરીઓ હવે કમ્પ્લીટ કરી નાખીએ, આજ કરવાનું છે આપણે મિત્રો. તો મિત્રો, ધોરિયા બોરિયા બપોરે કમ્પ્લીટ બધું થઈ ગયું હતું બરાબર. પછી આપણે વ્લોગ ના બનાવ્યો કારણ કે તડકો થોડોક વધારે હતો, ગરમી બહુ થઈ હતી, એટલે આપણે બ્લોગને ત્યાં થોડોક બંધ કરી દીધો હતો. પાછો બ્લોગ ચાલુ કરી દીધો ને જો હવે બપોર પછી એને પાછું આપણે તુવેર વાવવાનું ચાલુ કરી દીધું. મિત્રો, આ બધો કપા મેં તમને છે ને આગળનો બ્લોગમાં દેખાડ્યું હતું, ઓલો ધોવાણમાં એ બધાયમાં છે ને આ ધોવાઈ ગયો હતો, કપામાં કાંઈ નહોતું. પછી હે ને આપણે નક્કી કરી લીધું કે હવે કપા બપા બધું ઉપાડી અને હે ને તુવેર વાવી દઈએ. જો હવે તુવેર વાવવાનું કામકાજ ચાલુ છે, ચાલો કન્ટિન્યુ.